નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, અત્યારે હાલ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ખૂબ જ મહત્વના અપડેટ્સ મિત્રો બહાર પાડવામાં આવ્યા છે. જે ગૌણ સેવા પસંદગી મંડળની કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન એટલે કે જે ગૌણ સેવા પસંદગી મંડળની ક્લાસ થ્રીની પંચાવનસો ચોપન જગ્યા, પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ માટે જે ઓનલાઈન ફોર્મ ભરાવવામાં આવ્યા હતા, તેની લેખિત પરીક્ષાને લઈને ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ હસમુખભાઈ પટેલ દ્વારા ખૂબ જ મહત્વના અપડેટ્સ આપવામાં આવ્યા છે. અને મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે એક એપ્રિલ બે હજાર ચોવીસથી આજે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન છે પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ માટે, તેની લેખિત પરીક્ષા સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝડ જે ટેસ્ટ છે તેની શરૂઆત એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી ચોવીસથી થઈ રહી છે મિત્રો. તો આજના વિડીયોમાં વિગતવાર જાણીશું મિત્રો કે ક્યાં સુધી ચાલશે પરીક્ષા, સાથે જ મિત્રો રોજના કેટલા સેશનમાં કેટલા વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે, તમામ માહિતી વિડીયોમાં મેળવી છે. તો વિડીયોના અંત સુધી બને રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે જ બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરીક્ષાઓના લગતા ન્યૂઝ, સાથે જનરલ નોલેજના લગતા વીડિયો અને મિત્રો સરકારી કર્મચારી પેન્શનની યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ માટે પરીક્ષાની તારીખ જે છે તે ગૌણ સેવા પસંદગી મંડળના પ્રમુખ અધ્યક્ષ એવા હસમુખભાઈ પટેલે જાહેર કરી દીધી છે. અને મિત્રો, એક એપ્રિલ બે હજાર ચોવીસથી જે છે તે આ પરીક્ષા લેવામાં આવશે મિત્રો. શરૂ થશે મિત્રો એક એક એપ્રિલ બે હજાર ચોવીસથી આ પરીક્ષાઓ, જેનું પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ ત્રણ ની કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ જે એક્ઝામિનેશન છે પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ માટે, જે અલગ અલગ બાવીસ જે સંવર્ગો છે એ બાવીસ સંવર્ગો જેવા કે junior clerk, office assistant, collector કચેરીઓના ક્લાર્ક, તેમજ મિત્રો અલગ અલગ જે બાવીસ જેટલા વિભાગોના જે ક્લિયરિકલ સ્ટાફ છે તેના માટેની આ એક્ઝામ છે, જેનો પ્રિલિમરી પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે, જે એક એપ્રિલ બે હજાર ચોવીસના રોજ મિત્રો અલગ અલગ સેન્ટરો ખાતે લેવામાં આવશે. હાલ મિત્રો સેન્ટરોની જે છે તે ફાળવણી ચાલી રહી છે. મહદઅંશે એવું વિચારવામાં આવી રહ્યું છે કે જે આ સેન્ટર છે તે મહદઅંશે મિત્રો આઠ થી દસ મોટા મોટા જે મહાનગરપાલિકાના શહેરો છે એ શહેરોમાં જ આપવામાં આવશે. અને મિત્રો રોજના જે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન છે તેની સીબીટી એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ જે લેવામાં આવશે એ રોજના ચાર સેશનમાં લેવામાં આવશે મિત્રો. તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો જે છે તે આ જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ માટેનું જે છે એ પ્રથમ તબક્કાની એટલે કે પ્રિલિમરી પરીક્ષાનો કાર્યક્રમ અંગેની જાહેરાત, અગત્યની જાહેરાત આજે Ojas dot Gujarat dot government dot in ઉપર અને G S S S B dot Gujarat dot government dot in ઉપર મૂકી દેવામાં આવી છે મિત્રો. જેમાં લખવામાં આવ્યું છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક બે હજાર બસો બાર ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ ત્રણ ગ્રુપ એ અને ગ્રુપ બી ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન અંતર્ગત કુલ પાંચ હજાર પાંચસો ને ચોપન જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે ઉમેદવારો પાસે ચાર જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ઓજસની વેબસાઇટના માધ્યમથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ હતી. સદર હું જાહેરાતના અનુસંધાને ગ્રુપ એ અને ગ્રુપ બી સંવર્ગની પ્રથમ તબક્કાની એટલે કે સંયુક્ત પ્રિલિમરી પરીક્ષા તારીખ એક ચાર બે હજાર ચોવીસથી આઠ મે બે હજાર ચોવીસ દરમિયાન પ્રતિદિન ચાર સેશનમાં સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી આયોજન કરવામાં આવેલ છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવા આથી જણાવવામાં આવે છે. તો મિત્રો, જે પરીક્ષા છે તે તારીખ એક એપ્રિલથી શરૂ થઈ અને આઠ પાંચ બે હજાર ચોવીસ સુધી ચાલશે અને રોજના ચાર સેશનમાં મિત્રો જે છે ત્યાં સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ લેવામાં આવશે. સદર હું જાહેરાત અન્વયે ઉમેદવારો તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ બપોરે ચૌદ કલાકથી ઉમેદવારોની જે તે તારીખ કે પરીક્ષા શરૂ થવાની છે ત્યાં સુધી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. પરીક્ષાનો વિગતવાર કાર્યક્રમ તથા કોલ લેટર ડાઉનલોડ કરવા અંગેની સૂચનાઓ હવે પછી જાહેર કરવામાં આવશે. આથી ઉમેદવારોએ સમયાંતરે મંડળની વેબસાઇટ જોતા રહેવાનું જણાવવામાં આવેલ છે. તો મિત્રો, એકત્રીસ એકવીસ ત્રણ બે હજાર ચોવીસ એટલે કે આગામી એકવીસ માર્ચના રોજ બપોરે બે કલાકથી જે ઉમેદવારો છે તેમના કોલ લેટર મિત્રો ડાઉનલોડ થવાનું શરૂ થશે, જે Ojas dot Gujarat dot government dot in અને G S S S B dot Gujarat dot government dot in પર મિત્રો ડાઉનલોડ કરી શકાશે. અને ગ્રુપ એ અને ગ્રુપ બી ની આ પ્રિલિમિનરી એક્ઝામની જે પરીક્ષા છે તે એક એપ્રિલથી લઈ અને આઠ મે બે હજાર ચોવીસ દરમિયાન ચાલશે અને જે પ્રતિદિન ચાર સેશનમાં મિત્રો સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ આધારિત લેવામાં આવશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ જે છે મિત્રો હસમુખભાઈ પટેલે તેમણે એક પ્રેસ કોન્ફરન્સ કરીને આ જાહેરાત આપી છે, જેમાં જણાવ્યું છે કે એક એપ્રિલથી computer base response test exam start થશે. રોજની ચાર શિફ્ટ હશે. એકવીસ માર્ચ એકવીસ માર્ચથી જે કોલ લેટર છે તે ડાઉનલોડ કરી શકાશે. વીસ દિવસથી વધારે ચાલશે. એપ્રિલ મહિનાની જાહેર રજાના દિવસે પણ એક્ઝામ હશે. રોજના બત્રીસ હજાર ઉમેદવાર જે છે એ એક્ઝામ આપી શકશે. અને મિત્રો, અત્યાર સુધીમાં જે આ કોમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ક્લાસ થ્રીની છે તેમાં પાંચ લાખ કરતા પણ વધારે જે ફોર્મ છે તે કન્ફર્મ થયા છે, કે એટલે કે લગભગ પાંચ લાખ ઉપર વિદ્યાર્થીઓ જે છે પરીક્ષા આપી શકશે. મિત્રો, આ મિત્રો આ ખૂબ જ મહત્વના અપડેટ હતા કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની પાંચ હજાર પાંચસો ચોપન જગ્યાઓ માટેની જે ભરતીની પરીક્ષા તારીખ છે, પ્રિલિમિનરી પરીક્ષાની જે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ એની તારીખો જાહેર થઈ છે. આજે જે ઉમેદવારો છે તેમના પાસે હવે મહિનો જ છે. આગામી એક મહિના દરમિયાન મિત્રો આપ પૂરો જોશથી જે છે તે મહેનત કરશો, કારણ કે શરૂઆતના જે સો માર્કની પ્રિલિમિનરી ટેસ્ટ લેવાનું છે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે, તેના માટે મિત્રો ચાલીસ માર્કનું રીઝનિંગ, ત્રીસ માર્કનું ગણિત અને પંદર માર્ક્સનું અંગ્રેજી અને પંદર માર્કનું ગણિત ગુજરાતી જે છે તે વિષય પૂછવામાં આવશે, જેમાં કરંટ અફેર્સ તેમજ વિવિધ જે બીજા જનરલ નોલેજના જે પ્રશ્નો છે તે કોઈ પણ પૂછવાના નથી. ફક્ત અને ફક્ત રીઝનિંગ ગણિત ઉપર જ ફોકસ કરવાનું છે. તો ઉમેદવારો મહેનત જરા બમણી કરશો, કારણ કે આ જે ખૂબ જ મોટી ભરતી છે મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની બાવીસ કેડરની અલગ અલગ ક્લિયરિકલ જે એક્ઝામ છે તેની પાંચ હજાર પાંચસો ચોપન ના ભૂતોના ભવિષ્યથી એવી મોટી જગ્યાઓ છે, કારણ કે ભવિષ્યમાં આવી કોઈ જગ્યાઓ આવશે તેના હાલ એંધાણ દેખાતા નથી. અને ભૂતકાળમાં પણ મિત્રો સાડા ચાર હજાર જેવી જગ્યાઓ એક વખતે બિન સચિવાલયની ભરાઈ હતી, તે સિવાય આવી કોઈ મોટી ભરતી આવા ક્લિયરિકલ સ્ટાફની આવી નથી. તો મિત્રો ખૂબ જ અથાગ મહેનત અને ખૂબ જ જે તમારી મહેનત છે તે બમણી કરી અને આ પરીક્ષા માટે આપ જાઓ અને તમામ ઉમેદવાર જે આ વિડીયો નિહાળી રહ્યા છે તેઓ તમામ આપ ઉત્તીર્ણ થાઓ તેવી આશા સહ જય હિન્દ, અસ્તુ.